સૌપ્રથમ વાત કરીએ રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ એટલે કે SITએ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. ત્યારે રાજકોટના વોર્ડ નંબર 13ના ભાજપના કોર્પોરેટર નીતિન રામાણીને SITની ટીમ પૂછપરછ માટે બોલાવી શકે છે. ગેમ ઝોનના ગેરકાયદેસર બાંધકામને કાયદેસર કરવાની ભલામણ કરવા બાબતે SITની ટીમ નીતિન રામાણીની પૂછપરછ કરી શકે છે. ગઈકાલે જ ABP Asmita પર નીતિન રામાણીએ ગેરકાયદેસર બાંધકામને કાયદેસર કરવાની ભલામણ કરી હોવાની કબૂલાત આપી હતી. ત્યારબાદ 1-2 દિવસની અંદર SIT પૂછપરછ માટે રામાણીને બોલાવી શકે છે. તો ભાજપના કોર્પોરેટરને આવશે SITનું તેડું. જે રીતે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, વોર્ડ નંબર 13ના કોર્પોરેટર નીતિન રામાણીને હવે SITની ટીમ બોલાવશે પૂછપરછ માટે. તો બાંધકામને કાયદેસર કરવાની ભલામણ કરવા બાબતે તેમની પૂછપરછ કરવામાં આવશે. બાંધકામ કાયદેસર કરવાની ભલામણની તેમને કબૂલાત કરી લીધી છે, ત્યારે હવે આ મુદ્દે તેમની પૂછપરછ શરૂ કરવામાં આવશે. 1-2 દિવસમાં જ SIT પૂછપરછ માટે રામાણીને બોલાવશે. તો આવો આપને એ પણ સંભળાવી દઈએ કે ગઈકાલે ABP Asmita પર નીતિન રામાણીએ બાંધકામને કાયદેસર કરવાની કેવી રીતે ભલામણ કરી હતી તે જોઈએ.
મેં આર્કિટેક્ટને કીધું આમ કરવાનું છે, એટલે આર્કિટેક્ટને કીધું ભાઈ આ કર, એ મારી ભલામણ ઇમ્પેક્ટ ફી ભરવાની છે તો ભરાવી વાર. મેં આર્કિટેક્ટને કીધું, મેં કીધું હા, આર્કિટેક્ટને કીધું આ લઈ લે આ ફાઇલ અને આ કરવાનું છે આ રીતે, અને એનો પ્લાન મુજબ આપણે હે એનો ડ્રોઈંગ બનાવી નાખી, એટલે ડ્રોઈંગ બની જાય એટલે એ આપણે ફાઇલ મેલ થઈ જાય. તો એના ડ્રોઈંગ હમણાં 2, 2.5, 3 મહિના પહેલાં મારી પાસે આવ્યા બે પ્રકાશ ને યુવરાજ, ત્યારે એ કે આવું નથી ઓલો આર્કિટેક્ટ કરતો. એટલે મેં આર્કિટેક્ટને ફોન કર્યો, આર્કિટેક્ટને કીધું હું ક્યાં અટકે, કે મને કાંઈક આ ડોક્યુમેન્ટ આપ્યા નથી. તો નીતિનભાઈ કેમ કે આપણે ડ્રોઈંગ કે બનાવી લીધું છે, બધું ઇમ્પેક્ટમાં આવી જાય, કે ઇમ્પેક્ટમાં આવી જાય કે ભાઈ કે આ બિનખેતીનો હુકમ જોઈ, લેઆઉટ પ્લાન જોઈ, એ કાંઈ છે નહીં કે. એટલે ઓલાને મેં કીધું ભાઈ તમે એ કાગળિયા પૂરા પાડો પછી આગળ વધે ફાઇલ. એટલે એમાં થર તપાસ થઈ ગઈ હતી કાંઈક.